ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ઘઉંના લોટની ભાખરવડી બનાવવાની રેસીપી. તો સૌથી પહેલાં આપણે સ્ટફિંગ બનાવી લઈશું, અંદર ભરવાનું. તો બે બે ચમચી આપણે તલ લઈશું, 2 ચમચી જીરું લઈશું, 2 ચમચી વલિયારી લઈ લઈશું, 2 ચમચી સૂકા ધાણા લઈશું. હવે આપણે બે ચમચી લઈ લીધું છે બધું. હવે આપણે રોસ્ટ કરી લઈશું એને. હવે ધીમા તાપે આપણે એને શેકી લેવાનું છે. બહુ શેકવાનું નહીં, કારણ કે પછી બહુ આમ સ્મેલ મારશે શેકેલા શેકેલાની. આપણે પીસાય ને ત્યાં સુધી શેકવાનું છે એને. આપણે 5 મિનિટ એને રોસ્ટ કરી લઈશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે સરસ એવું રોસ્ટ કરી લીધું છે. હવે આપણે એને ઠંડુ થવા દઈશું ગેસ બંધ કરીને. હવે આપણે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જશે ને એટલે પીસી લઈશું આપણે એને. આપણે બધું ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે પીસી લઈશું. તો અહીંયા મિક્સરમાં એડ કરી દઈશું બધું આપણે. એની અંદર કોપરાનું છીણ એડ કરીશું. તો અહીંયા 3 ચમચી મેં લીધું છે. હવે એની અંદર થોડું મીઠું એડ કરીશું, થોડું થોડું મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. 1 ચમચી લાલ મરચું એડ કરીશું. અહીંયા તીખું છે ને એટલે 1 ચમચી લીધું છે મેં. 1 ચમચી ગરમ મસાલો, થોડી હળદર. હવે ધાણા જીરું પાવડર 1 ચમચી એડ કરીશું. થોડી હિંગ એડ કરીશું. 1 ચમચી આખી ખાંડ એડ કરીશું. અહીંયા 2 ચમચી આપણે ઝીણી સેવ લઈશું. તમે એની જગ્યા પર બેસન બી લઈ શકો છો, અને બેસન લો તો શેકેલું લેવાનું છે. આપણે પીસી લઈશું એને સરસ. હવે આપણે ચેક કરી લઈશું તો સરસ આપણું પીસાઈ ગયું છે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. પ્લેટમાં લઈ લઈશું. હવે એની અંદર 2 ચમચી ગોળ આમલીની આપણે ચટણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે બધું મિક્સ કરી છે આપણે કોપરાની છીણ એડ કરીશું થોડુંક, 1 ચમચી જેવું. હવે બધું આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા આગળ 1 કપ આપણે ઘઉંનો લોટ લઈશું. 2 ચમચી ચોખાનો લોટ એડ કરીશું અંદર. 2 ચમચી બેસન એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે અંદર. 1 પરી તેલ એડ કરીશું મોવન માટે. હવે સરસ બધું પહેલાં મિક્સ કરી લઈશું આપણે. હવે બધું મિક્સ કરી લીધું છે. આ રીતનું બાઇન્ડિંગ થાય ને એટલું તેલ આપણે અંદર એડ કરવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠ્ઠન એવો લોટ બાંધી લઈશું. આ રીતે આપણે થોડોક કઠણ લોટ બાંધવાનો છે. હવે એની અંદર થોડુંક તેલ એડ કરીને આપણે કેળવી લઈશું. સરસ આમ મિક્સ કરી લેવાનો છે.
હવે સરસ આપણે કેળવી લીધો છે. હવે આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. 10 મિનિટ થઈ ગઈ છે આપણે લોટને રેસ્ટ આપીને. હવે આપણે ફરી આપણે એને કેળવી લઈશું આ રીતે. આપવાથી આપણો લોટ સરસ એમ પલળી જાય. હવે આપણે એમાં લુવા કરી લઈશું આ રીતના. એમાં એક લઈ લઈશું. હવે અટામણમાં કોટ કરીને આપણે સરસ એવી રોટલી વણી લેવાની છે અને પાતળી વણવાની છે આપણે રોટલી. આ રીતની મેં પતલી રોટલી વણી લીધી છે. હવે એની પર આપણે ગોળ આમલીની ચટણી એડ કરીશું અને લગાડી લઈશું બધી બાજુ આપણે સરસ એવી. હવે બધી બાજુ આપણે લગાડી લીધી છે ચટણી. હવે સ્ટફિંગ ભરી લઈશું આપણે એની પર. આ રીતે આપણે ભરી લેવાનું છે અને થોડું પાતળું પાતળું ફેલાવી દેવાનું છે અને થોડુંક દબાઈ દઈશું હાથથી આપણે આ રીતે. હવે થોડી કોની લઈશું આપણે આ રીતે પહેલાં. હવે આપણે એનો રોલ વારી લઈશું. તો ટાઈટ એવો રોલ વારવાનો છે આપણે એને, તે ટાઈટ રોલ વારવાનો છે. હવે આપણે સાઈડનું કાઢી લઈશું આટલું બે બાજુથી અને આપણે આ રીતનું કટ કરીશું. આ રીતની આપણે કટ કરી લેવાની છે સરસ એવી. આ રીતની બધી કટ કરી લીધી છે. હવે આપણે તરી લઈશું એને.
અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તો હવે ચેક કરી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરી દઈશું આપણે અંદર. હવે ધીમા તાપે આપણે એને તરાવા દઈશું. હવે આપણે પલટાઈશું એને આમ અને ધીમા તાપે સરસ એવી ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તરાવા દઈશું. હવે આપણી સરસ એવી તરાઈ ગઈ છે. કલર ચેન્જ થાય એટલે આપણે કાઢી લઈશું હવે બહાર. આ રીતે આપણે બધી તરી લઈશું.
આપણે બધી ભાખરવડી તરાઈ ગઈ છે આ રીતની. હવે આપણે ડબ્બામાં ભરી લઈશું. મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવી ભાખરવડી બનીને રેડી થઈ ગઈ છે અને આ ભાખરવડી ઘઉંના લોટની બનાવી છે. તો આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.